નમસ્કાર મિત્રો, હું anil badrakiya મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. આ વિડીયોમાં હું તમને ગુજરાતમાં શિક્ષકોની ભરતી હવે ક્રમિક થશે કે નહીં તે બાબતની ચર્ચા કરવાનો છું, તો વીડિયો અંત સુધી જોશો અને હા, વીડિયો ગમે તો વિડીયોમાં લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો, તેમજ ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, vidhyasahayak bharti માટેનો ભરતી પ્રક્રિયાનો કાર્યક્રમ જ્યારથી બહાર પડ્યો છે ત્યારથી બધાને એક જ પ્રશ્ન છે, ભરતી હવે ક્રમિક થશે કે નહીં? તો મિત્રો, મારા મત મુજબ ગુજરાતના શિક્ષણના હિતમાં, સરકારી શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના હિતમાં અને ભાવિ ગુરુજનોના હિતમાં ખાસ વહેલી તકે અને ક્રમિક ભરતી થાય એ ખૂબ જ જરૂરી છે. માટે હવે આગળ ભરતી પ્રક્રિયા કેવી રીતે ચાલશે એ માટે મેં પણ મારી રીતે ઘણી બધી જગ્યાએ આ પ્રશ્નનો જવાબ મેળવવા પ્રયત્નો કર્યા અને બધેથી એક જ પ્રકારનો જવાબ મળે છે કે ભરતી તો ક્રમિક જ થશે. આ ઉપરાંત મને વોટ્સએપ દ્વારા શિક્ષણ મંત્રી સાથે આ બાબતે થયેલ ચર્ચાના કોલ રેકોર્ડિંગ પણ મળ્યા છે, જે તમારી સાથે શેર કરું છું. એ સાંભળીને પણ તમને તમારા પ્રશ્નોનો જવાબ મળી જ જશે.
હલો.
હા,
હા સાહેબ, ભરતી પછી ક્રમિક થશે કે કઈ રીતે?
ક્રમિક ચાલુ છે, પ્રોસેસ ચાલુ છે બધું.
હા, એટલે 1થી 5નો કાર્યક્રમ જાહેર કરી દીધો એટલે.
હા, તો એ રીતે આવે ને, 11, 12, 9, 9, 10, 6 થી 8, 1 થી 5 અને વિષયવાર આવશે ને.
એટલે મતલબમાં ભરતી તો ક્રમિક જ થશે એવું ને?
ક્રમિક જ કરે,
હા હા,
ક્રમિક કરે.
સારું.
હા, બોલો.
સાહેબ, કચ્છ જિલ્લામાંથી ટેટનો વિદ્યાસહાયક ઉમેદવાર બોલું છું.
થશે તો ક્રમિક જ ચાલશે, ચિંતા ના કરો, ચિંતા ના કરો, ક્રમિક જ થશે હો ને, ક્રમિક કરીશું.
તો મિત્રો, ગુજરાતની અંદર હાલ જે શિક્ષકોની ભરતી ચાલી રહી છે તે ક્રમિક જ થવાની છે, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આ અંગે હવે પછી કોઈ નવી અપડેટ આવશે તો તે અંગે વીડિયો બનાવીને આપને જરૂરથી જણાવીશ. ચેનલ સાથે જોડાયેલા રહેજો. જય હિન્દ, જય ભારત.